કચ્છમાં હવે આરોગ્ય ક્ષેત્રે નવી કડી ઉમેરાઈ છે. ભુજમાં એક ઐતિહાસિક કડી ઉમેરાતા લોકોને હવે અહીં જ મગજની નસોના અચાનક આવતા બ્રેન સ્ટ્રોક સંદર્ભે અદ્યતન આરોગ્ય સારવાર મળશે. કે કે પટેલ હોસ્પિટલમાં હવે મગજની નસોમાં અચાનક આવતા બ્રેન સ્ટ્રોક માટે અદ્યતન સારવાર ઉપલબ્ધ બની છે. આ ઉપકરણનો પ્રારંભ ટ્રસ્ટના ઉપાધ્યક્ષ ધનસુખ સિયાણીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. પ્રારંભ પ્રસંગે હાજર રહેલા જાણીતા તબીબ ડોક્ટર તેજેન્દ્ર રામાણીએ જણાવ્યું હતું કે જેમ હૃદયની નસોમાં અવરોધ થાય છે તેમ મગજની નસો બ્લોક થવાથી બ્રેન સ્ટ્રોક આવે છે. આ સ્થિતિમાં મગજના સેલ નષ્ટ થવાથી દર્દીનું જીવન જોખમાય છે અને શરીરના અગત્યના અંગો કામ કરવાનું બંધ કરે છે. આવી ગંભીર પરિસ્થિતિમાં કચ્છ બહાર જવાની જરૂર રહેતી હતી, પરંતુ હવે કેકે હોસ્પિટલમાં કચ્છનું પ્રથમ અદ્યતન ઉપકરણ પેનિબ્રા સિસ્ટમ સ્થાપિત થતા અહીં તાત્કાલિક સારવાર શક્ય બનશે. ડોક્ટર અરવિંદ ચંદ્રશેખરે જણાવ્યું હતું કે આ સિસ્ટમથી સ્ટ્રોક પીડિત દર્દીઓમાં સર્જરી વગર અવરોધ દૂર કરી શકાય છે. આ સિસ્ટમથી સ્ટ્રોક પીડિત દર્દીઓમાં સર્જરી વગર અવરોધ દૂર કરી શકાય છે. આ સેવા શરૂ થવાથી અનેક જીવ બચી શકશે. આ પ્રસંગે ટ્રસ્ટના હોદ્દેદારો, તબીબો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નિષ્ણાંત તબીબોએ આ સુવિધાને કચ્છ માટે ટ્રસ્ટની નવતર ભેટ ગણાવી દર્દીઓને વધુ સારી સારવાર મળશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ટ્રસ્ટ ઉપાધ્યક્ષ ધનસુખ સિયાણીએ જણાવ્યું હતું કે કચ્છના દર્દીઓને હવે બ્રેન સ્ટ્રોક માટે બહાર જવું ન પડે તે માટે આ ઉપકરણ વસાવાયું છે. આવનારા સમયમાં હોસ્પિટલમાં વધુ સુવિધાઓ શરૂ કરી દર્દીઓને આત્મનિર્ભર સારવાર પૂરી પાડીશું.
પેનેમ્બ્રા થ્રોમ્બેક્ટોમી ડિવાઇસ છે, જેને મેકેનિકલ થ્રોમ્બેક્ટોમી, જે લકવાની અસર જે લોકોને થાય, જેને સ્ટ્રોક કહેવાય. જેમ સામાન્ય દર્દીને ખબર હોય કે ભાઈ હાર્ટ એટેક થાય તો તરત દોડીને હોસ્પિટલ આવે છે, એ રીતે બ્રેઇનનું એટેક કહેવાય કે લકવો જેને કહી, એ સમયસર જો દર્દી હોસ્પિટલની અંદર સારવાર લેવા આવી જાય તો એને આ જે ક્લોટ હોય, જેના લીધે નસ બંધ થઈ ગઈ હોય, એને આપણે મશીનને લીધે આપણે નસ ઓપન કરી અને પેશન્ટને લકવા થવાથી બચાવી પણ શકીએ છીએ, જો ગોલ્ડન પીરિયડમાં આવે તો. લાભમાં જો દર્દી અગર મેં કીધું એ રીતે છ થી આઠ કલાકની અંદર જો હોસ્પિટલમાં આવે તો એને લકવા પરમેનન્ટ, એને જો લકવાની અસર ટ્રીટમેન્ટ સારામાં આપે આપવામાં આવી શકે તો પરમેનન્ટ આ જીવનની લકવાથી બચી શકે એને. નહીં તો પછી જો ટ્રીટમેન્ટ ન મળે તો આ જીવન એને પેરાલિસિસ ને ડિસેબિલિટી રહી જાય. એટલે એવું ન થાય એના માટે આપણે કચ્છના દર્દીઓ માટે ખાસ મેકેનિકલ થ્રોમ્બેક્ટોમી કરીને ટ્રીટમેન્ટ ઉપલબ્ધ કરી છે. એટલે આને ખર્ચોની તમને વાત કરું તો દોઢથી બે લાખ એનું પ્રોસિજર કોસ્ટ હોય. બાકી કેસ ટુ કેસ બેસિસ ઉપર વેરી કરે કે જેમાં એટલે કન્ઝ્યુમેબલ યુઝ થાય, કે જે કેથેટર, વાયર, આપણે જે કંઈ પણ સાધનો યુઝ કરવા હોય એના માટે એના કન્ઝ્યુમેબલ એક્સ્ટ્રા યુઝ થાય. પણ એક વાત તમને જેમ આપણે આગળ વાત થઈ એ રીતે જ કે આનું એક expense no doubt neuro hardwares એના જે થોડો કોસ્ટલી આવે, પણ એનું જે ડિસેબિલિટી, જો ટ્રીટમેન્ટ ન કરવામાં આવે તો એની લાઈફ લોંગ જે ડિસેબિલિટી રહે છે, એને જેટલો ખર્ચો ભોગવવો પડે એના કરતાં આ બહુ નહિવત જ છે.
तो आज जो मशीन का इंट्रोडक्शन है, पेनम्ब्रा करके एक है, एंडोवैस्कुलर थेरेपी या मैकेनिकल थ्रोम्बेक्टमी स्ट्रोक के लिए, इस्कीमिक स्ट्रोक के लिए ये मशीन यूज़ किया जाता है। सो पहली बार ये कच्छ में ये मशीन इंट्रोड्यूस कर रहे हैं के के पटेल सुपर स्पेशलिटी हॉस्पिटल में।
स्ट्रोक पेशेंट्स जो सही टाइम पे इधर पहुंच पाते हैं, बट थ्रोम्बोलिसिस का विंडो पीरियड के बाहर है, या जो पेशेंट्स को नींद में स्ट्रोक आया है, सुबह उठने के समय स्ट्रोक के साथ उठते हैं, वो पेशेंट्स हमारे पास आने के समय पहले एम आर आई करके उसमें लार्ज वेसल अक्लूशन ऐसा लग रहा है एंड एम आर आई में पूरा तरीके से स्ट्रोक अभी तक नहीं बैठा है, ऐसा पेशेंट को सेलेक्टिवली हम चूज़ करके ऐसा वाला पेशेंट्स को हम मैकेनिकल थ्रोम्बेक्टमी ऑफर कर सकते हैं। ये American Stroke Association and American Heart Association दो हज़ार उन्नीस को पूरा वर्ल्ड को क्लियर कट बोल दिया है, लार्ज वेसल अक्लूशन स्ट्रोक है तो सोलह टू चौबीस आवर्स तक हम ये मैकेनिकल थ्रोम्बेक्टमी पेशेंट्स को अच्छा आउटकम के लिए हम कर सकते हैं।
કે કે પટેલ હોસ્પિટલમાં સ્ટ્રોક ક્લિનિકનું ઇનોગ્રેશન કરવામાં આવેલું છે. સ્ટ્રોક ક્લિનિક એટલે કે લકવાની સારવાર. અમારી પાસે ડૉક્ટરની એક્સપર્ટ ટીમ છે, જેમાં ડૉક્ટર તેજિંદર રામાણી સાહેબ છે, જે ઇન્ટરવેન્શનલ ન્યુરો ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છે, ડૉક્ટર અરવિંદ ચંદ્રશેખરન સાહેબ છે, અમારી પાસે નૌશાદ ખત્રી સાહેબ છે, ડૉક્ટર તારક ખત્રી સાહેબ, તેમજ અમારી સાથે વચન મહેતા સાહેબ, આખી ટીમ સંકળાયેલી છે. તો આ એક આધુનિક ટેકનોલોજી અને આધુનિક મશીન દ્વારા કોઈપણ જે દર્દીઓને પક્ષઘાત અથવા લકવો થયો હોય એને આજે એક ન્યુરો ઇન્ટરવેન્શન દ્વારા એને જ્યાં ક્લોટ હોય એ ક્લોટ કાઢી અને સારવાર કરવાની એક અદ્યતન સુવિધા આજે કચ્છની જનતાને આપણે સમર્પિત કરી રહ્યા છીએ. આ માટે હું સર્વ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમે ગરીબ દર્દીઓ અને કોઈપણ આજુબાજુના વિસ્તારના કોઈપણ દર્દીઓની આની માટે અમે સેવા કરી શકશું અને લોકોને એક ઉત્તમ અદ્યતન ટેકનોલોજીથી સારવાર કરી શકશું. આ મશીન એટલે કે પેનોરમા સિસ્ટમ જે છે એ એક આધુનિક તકનિક છે. આજે મેટ્રો જેવા કે બોમ્બે છે, અમદાવાદ છે, કલકત્તા છે, એવા મેટ્રોઝમાં અવેલેબલ સિસ્ટમ હોય છે. આજે આમાં ખર્ચની દ્રષ્ટિએ જોઈએ તો દોઢથી બે લાખનો ખર્ચો થતો હોય છે અને આ ઉપરાંત એના જે કન્ઝ્યુમેબલ્સ અને જે એસેસરીઝ જે છે એ અલગથી રહેતા હોય છે. એ દર્દીની તાસીર, સારવાર અને રોગના પ્રકારને આધારે એનો નિર્ણય કરવામાં આવતો હોય છે. પણ આ એક અદ્યતન સુવિધાથી દર્દીને લકવાના સાઇડ ઇફેક્ટમાં જે જીવનભર જે એને ભોગવવું પડે એમાંથી બહાર આવી શકે છે અને ખૂબ જ આધુનિક સારવારથી આની સારવાર શક્ય છે.
આજે જે મશીન આપણે ઓપનિંગ કર્યું છે એ સ્ટ્રોક ક્લિનિકનું મશીન છે. જ્યારે કોઈ પણ વ્યક્તિને જ્યારે બ્રેન સ્ટ્રોક આવતો હોય, અને જ્યારે બ્રેન સ્ટ્રોક ક્યારે આવતો હોય, કોઈ કોઈ પણ વેનની અંદર કોઈ લોહીનો ગઠ્ઠો જામી ગયો હોય અને કારણે ઘણી વખત બ્રેન સ્ટ્રોક આવતો હોય અથવા પેરાલિસિસનો સ્ટ્રોક આવતો હોય છે, ત્યારે એ સ્ટ્રોકને એ બ્લડના ગઠ્ઠાને છૂટો કરવા માટેનું જે મશીન હોય કે જેના કારણે આપણે એ મશીનના લોહીના પ્રવાહને ફરી શરૂ કરી શકીએ, એ આપણે સ્ટ્રોક ક્લિનિકનું આપણે આજે મશીન અર્પણ કરી રહ્યા છીએ. આમાં શું છે કે આ પીએમજેવાયમાં મશીન આ ટ્રીટમેન્ટ આવતી નથી. આ પણ આ ડેટ આ એક પેરાલિસિસનો સ્ટ્રોક આવતો હોય ને એવા એવા દર્દીઓ માટેનું આ મશીન છે કે જેની અંદર પેરાલિસિસ સ્ટ્રોક આવે પછી છ થી આઠ કલાકમાં જો પેશન્ટ જો રાઇટ ટાઈમસર જો હોસ્પિટલે પહોંચી જાય, એક અહીં પહોંચે કે મેટ્રો સિટીમાં પહોંચે, તો એને સમયસર સદુપયોગ સારી ટ્રીટમેન્ટ મળી શકે. પણ આમાં કોઈ અત્યારે કોઈ પીએમજેવાયમાં કંઈ લગભગ જોગવાઈ નથી કોઈ અત્યારે આમાં.